નમસ્કાર મિત્રો. મિત્રો, ઓપરેશન કોટેચા કોણે પાર પાડ્યું, કોણે સોગઠાબાજી રચી? ખરા અર્થમાં પાર્થ કોટેચાને હરાવવામાં આવ્યો છે કે પછી હારી ગયો છે? પાર્થ કોટેચાનો આટલો દબદબો ગણવામાં આવતો હતો, ગિરીશભાઈ કોટેચાનું આટલું સામ્રાજ્ય હતું, આમ છતાં પણ તેમની હાર શા માટે થઈ? શું કારણો છે? શું ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ ગિરીશ કોટેચાની ગેમ કરી નાખી? ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ ખરો ખેલ પાડ્યો છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ગિરીશ કોટેચા પૂર્વ ડેપ્યુટી મેયર, જુનાગઢમાં એક મોટું નામ અને કહેવાય છે કે જુનાગઢમાં તેની ધાક છે. કેટલાય લોકો તેને દાદાગીરી પણ ગણે છે અને કહે છે કે રીતસરની દાદાગીરી ગિરીશભાઈ કોટેચા કરે છે. સારું થયું તેમના પુત્ર હારી ગયા. એક વર્ગ ખુશ છે તો એક વર્ગ નારાજ છે. સમર્થકોમાં નારાજગી છે તો વિરોધીઓમાં ખુશી છે. વાત એ છે કે કયા કારણો રહ્યા અને આ ઓપરેશનમાં કયા કારણો મહત્વના સાબિત થયા છે. પહેલી વાત તો એ છે કે આ ઓપરેશન જે કોઈ વ્યક્તિએ પાર પાડ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના અંદરના લોકો છે, એ વાવડ મળી રહ્યા છે. વોર્ડ બદલવાથી હાર થઈ. વોર્ડ નંબર દસથી ગિરીશ કોટેચા જીતતા હતા. પાર્થ કોટેચા કયા વોર્ડથી લડે છે? વોર્ડ નંબર નવથી હારે છે અને કહે છે કે ભાઈ વોર્ડ બદલાયો, પણ વોર્ડ નંબર અગિયારથી જે મનન અભાણી લડતા હતા એમના જ સમાજના, એમને દસ નંબરમાં મૂક્યા તો એ જીતી ગયા. વોર્ડ બદલવાથી નુકસાન થયું તેવું કહેવામાં આવે છે, પરંતુ જો પાર્થ કોટેચાને નુકસાન થયું તો મનન અભાણીને પણ થવું જોઈએ, પરંતુ તેવું નથી થયું. પાર્થ કોટેચાને નુકસાન ગયું હોય સો ટકા તેનું, પણ તેની સામે ઉદાહરણ આ પણ એક છે. આ વાત ત્યાંના સમર્થકો દ્વારા કહેવામાં આવી રહી છે, ગિરીશ કોટેચા પાર્થ કોટેચાના સમર્થકો દ્વારા, અને એ વાતમાં દમ પણ છે. બીજી વાત એ છે ભારતીય જનતા પાર્ટીનો અંદરનો જૂથવાદ, ગિરીશ કોટેચાનો દબદબો અને આ દબદબો ઘટાડવા માટે પહેલું પગથિયું ગણી શકાય. જો પોતાના પુત્રને જ ના જીતાડી શકે ગિરીશ કોટેચા તો પછી આગળ શું કરશે? એ વાત સાથે તેનું જે આખું રાજકીય કરિયર છે એ ધીમે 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 ખતમ તરફ જાય તે માટેનો પણ આ આખો તખતો રચવામાં આવ્યો હોઈ શકે છે. તમે વિચારી શકો કે ગિરીશ કોટેચા આટલું મોટું નામ અને એક નગરસેવકની ચૂંટણી તેનો પુત્ર હારે તો પછી ક્યાંક તો કાચું કપાયું છે, કાં તો મહેનતમાં કમી રહી છે, અથવા તો મહેનત તો કરી છે પણ તેનાથી ડબલ વિરોધમાં પ્રચાર થયો છે. અને રાઝ પોતાની જ પાર્ટીના લોકો જાણતા હોય છે. પોતાની જ પાર્ટીના લોકોએ ખેલ કરી નાખ્યો તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. કારણ કે ટિકિટ માગવાની વાત હતી ત્યારે પણ સારી એવી દલીલો થઈ હતી. ડોલરભાઈ કોટેચા હોય તમામ વચ્ચે પડ્યા હતા. પાર્થ કોટેચાને ટિકિટ મળી હતી અને પાર્થ કોટેચા સામે ત્રીજી વસ્તુ જે આપને કહી રહ્યો છું, પરિવારવાદનો પણ આરોપ લાગ્યો હતો. કેટલાય લોકો કહી રહ્યા હતા કે અમે પણ એક્ટિવ છે, અમને ટિકિટ આપો, અમે પણ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતા હતા, અમને ટિકિટ આપો. પણ ટિકિટ ના મળી અને પાર્થ કોટેચાને ટિકિટ મળી, જેના કારણે લોકોએ પણ વિચાર્યું કે ભાઈ ગિરીશભાઈ તો જીતતા હતા, હવે તેમના પુત્રને પણ. જોકે આપણે ત્યાં તમે પછી કુતિયાણા લઈ લો, કાંધલ જાડેજાનો પરિવાર, પછી તમે ગોંડલ જાઓ જયરાજભાઈનો પરિવાર, એટલે કે વાત એ છે કે એવા ઘણા પરિવારો છે, વિઠ્ઠલભાઈ રાદડિયાનો પરિવાર કે જેના પુત્રને પણ લોકો મત આપે, જેમના પરિવારમાંથી કોઈ ઊભા રહે તો એને પણ મત મળે. પણ અહીં તે સાબિત ના થયું. એટલા મોટા નેતા પણ ગિરીશભાઈ નથી, એ સાબિત થયું. ત્રીજી વાત, જ્યાં ત્રણ વાત થઈ, ચોથી વાત આપણે કરીએ તો ચોથું કારણ એ કહેવામાં આવી રહ્યું છે કે સમગ્ર સ્થિતિ જે સર્જાઈ હતી એ પછી જૂનાગઢની હોય, એમાં ભવનાથની હોય, સાધુ સમાજની હોય, તેમાં મહેશગીરી સામેનો વિરોધ. છેલ્લા બે મહિનાથી મહેશગીરી વર્સિસ ગિરીશ કોટેચા, ગિરીશ કોટેચા બોલે, મહેશગીરી જવાબ આપે, મહેશગીરી બોલે, ગિરીશ કોટેચા જવાબ આપે. એટલે એક મામલો અલગ હતો, તેમાં ગિરીશભાઈને પડવાની જરૂર જ નહોતી. મહેશગીરી અને ગિરીશ કોટેચા વચ્ચેની ટસલમાં એક એવું વાતાવરણ ઊભું થયું કે ગિરીશ કોટેચા તો આ બધી વસ્તુનો વિરોધી માણસ છે. ગિરીશ કોટેચાની સામે તમામ વ્યક્તિઓ હતા કે જે મહેશગીરીના સમર્થકો હતા. દાતાર રોડ હોય, ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, દરબાર સમાજ હોય, રબારી સમાજ હોય, એ તમામ ને નહોતું ગમતું કે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ રહી છે, મહેશગીરીને બદનામ કરવામાં આવી રહ્યા છે અને તે પણ નુકસાનકારક સાબિત થયું હોય તેવું ત્યાંના વિશ્લેષકો કહે છે. અંતિમ કારણ છે મેયર પદની ખુરશી. પાર્થ કોટેચા જીતે છે તો મેયર તો બનશે, પાર્થ કોટેચા જીતે છે તો તેને મેયરની ખુરશી સુધી પહોંચવામાં સમય નહીં લાગે. આટ આટલા વર્ષો મેં મહેનત કરી, ડેપ્યુટી મેયર જ રહ્યો છું, મારા દીકરાને તો મેયર બનાવવો પડશે, એવી વાતો લોકો વચ્ચે ચર્ચાતી હતી ગિરીશ કોટેચાની. અને વાત એ હતી કે તેના વિરોધી જૂથના લોકો નહોતા ઈચ્છતા કે તે મેયર પદની ખુરશી સુધી પહોંચે. ઇવન જુનાગઢમાં એક વર્ગ પણ તેવો હતો કે આ દાદાગીરીનો અંત આવવો જોઈએ, ગિરીશ કોટેચાનું સામ્રાજ્ય ખતમ થવું જોઈએ. બધી તાકાત ભેગી થઈ અને પાર્થ કોટેચાનો ગરબો લેવાયો.
પાર્થ કોટેચા આજે હારી ચૂક્યા છે. પાર્થ કોટેચા ફરતા હતા, લોકો વચ્ચે જતા હતા, અલગ અલગ ઇન્ટરવ્યુ આપતા હતા. આજે તેઓ દુઃખી હશે, પરંતુ થોડા દિવસ તે પણ વિચારશે કે શું થયું, શું ભૂલ થઈ. ગિરીશ કોટેચા પણ વિચારશે કે શું ભૂલ થઈ, કોને સાથે ન રાખ્યા. કારણ કે રાજકારણમાં એકલા એકલા દોડો તો પણ કામ ન થાય અને તમારી સાથે તમારી ટીમ હોય પરંતુ જનતા ન હોય તો પણ કામ ન થાય. જનતા અને તમારી દોડવા માટેની ટીમ એટલે કે પોતાની પાર્ટીના લોકો બંને સાથે હોવા જોઈએ, એમાં થોડો અભાવ જોવા મળ્યો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ઓપરેશન કોટેચા અત્યારે સફળ ગયું છે અને હવે આવનાર સમયમાં ફરી ગિરીશ કોટેચા અને તેના ફેમિલી રાજકારણમાં સક્રિય કઈ રીતે રહે છે તે જોવું રહ્યું, કારણ કે ગિરીશ કોટેચાના દબદબાનો અંત અથવા તો તેની શરૂઆત અહીંથી ગણી શકાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પાર્થ કોટેચા વિશે, તેની મહેનત વિશે, હાર વિશે, ગિરીશ કોટેચા વિશે, સ્થાનિક રાજકારણ વિશે, મહેશગીરી વિશે, પરિવારવાદ વિશે, એ તમામ વિશે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.